સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી તેજ કરવામાં આવી. થાનમાં ગેરકાયદે ખનીજ વહન કરતા ડમ્પરોને ઝડપી પાડવામાં આવ્યા. ચેકિંગ દરમિયાન 7 ઓવરલોડ ડમ્પરો ઝડપાયા છે. આ 7 ડમ્પર સહિત 2 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો થાનમાં ગેરકાયદે ખનીજ વહન કરતા ડમ્પરોને ઝડપી પાડવામાં આવ્યા છે. રાતના સમયે આ દરોડાની કામગીરી કરવામાં આવી, જેમાંથી 7 ડમ્પર સહિત 2 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ખનીજ માફિયાઓ છે કે જે સતત હજુ પણ નથી સુધરી રહ્યા અને એવામાં ચેકિંગ હજુ પણ યથાવત છે, ત્યારે કુલ 7 જેટલા ડમ્પરોને ઝડપી પાડવામાં આવ્યા. ચેકિંગ દરમિયાન 7 ઓવરલોડ ડમ્પરો ઝડપાયા છે. આ 7 ડમ્પર સહિત 2 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો થાનમાં ગેરકાયદે ખનીજ વહન કરતા ડમ્પરોને ઝડપી પાડવામાં આવ્યા છે. રાતના સમયે આ દરોડાની કામગીરી કરવામાં આવી, જેમાંથી 7 ડમ્પર સહિત 2 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ખનીજ માફિયાઓ છે કે જે સતત હજુ પણ નથી સુધરી રહ્યા અને એવામાં ચેકિંગ હજુ પણ યથાવત છે, ત્યારે કુલ 7 જેટલા ડમ્પરોને ઝડપી પાડવામાં આવ્યા.